સુરેન્દ્રનગરમાં આવેલા થાનગઢ સ્થિત એસજે વિદ્યાસંકુલ લાંબા સમયથી શૈક્ષણિક સિદ્ધિઓ માટે જાણીતું છે, પરંતુ હવે શાળાએ રમતગમત ક્ષેત્રમાં, ખાસ કરીને કબડ્ડીમાં પણ પોતાનો દબદબો સાબિત કર્યો છે. ગુજરાત સરકાર દ્વારા આયોજિત ખેલ મહાકુંભ 3.0માં શાળાના વિદ્યાર્થીઓએ શાનદાર પ્રદર્શન કર્યું. લીંબડી મુકામે યોજાયેલ U14 વય જૂથની કબડ્ડી સ્પર્ધામાં એસજે વિદ્યાસંકુલની ટીમે ચોટીલા, ધાંગધ્રા અને પાટડી જેવી મજબૂત ટીમોને હરાવીને ફાઇનલમાં પ્રવેશ કર્યો હતો. ફાઇનલમાં તેમનો મુકાબલો વઢવાણની ટીમ સામે હતો, જ્યાં બંને ટીમો વચ્ચે રોમાંચક ટક્કર થતા મેચ ટાઈ થઈ હતી.
નમસ્કાર, હું એસજે વિદ્યા સંકુલના શાળાના પ્રિન્સિપાલ સલીમ એક સુરાણી. સૌપ્રથમ તો અમે અમારી શાળામાં જે વિદ્યાર્થીઓ રહ્યા, જિલ્લા કક્ષાએ એ લોકો એસજે વિદ્યા સંકુલની જિલ્લા કક્ષાએ જે ખૂબ જ સફળતા મેળવી છે એના ખૂબ ખૂબ અભિનંદન. આગામી અમારી જે તાલુકા કક્ષાની મેચ હતી મ્યુનિસિપલ હાઈસ્કૂલમાં, એ મ્યુનિસિપલ હાઈસ્કૂલની અંદર અમારી શાળાએ ભવ્ય વિજય મેળવી અને આ શાળાનો અમારી જિલ્લા લેવલે પસંદગી થઈ હતી. જિલ્લા માટે અમે લીંબડી મુકામે સૌપ્રથમ અમે ચોટીલા, ધાંગધ્રા અને ત્યારબાદ પાટડી જેવી ધરખમ ટીમોને હરાવી અમારી શાળાએ એસજે વિદ્યા સંકુલે ભવ્ય વિજય મેળવ્યો છે અને ફાઇનલમાં પ્રવેશ મેળવી અને ત્યારબાદ વઢવાણ જેવી ટીમ સામે પણ અમે સતત એમની સાથે અમારી ટીમમાં રમી અને ટાઈ મેળવી છે. આ ટાઈ થયા બાદ સિલેક્શન કમિટીએ એક નિર્ણય લીધો છે કે સૌરાષ્ટ્ર ઝોનની અંદર અમારી શાળાના કુલ 6 વિદ્યાર્થીઓની પસંદગી થઈ છે અને આ છ એ છ વિદ્યાર્થીઓ આગામી જુનાગઢ ખાતે જે ઝોન કક્ષાની રમત રમવાની છે એમાં રમતમાં ભાગ લેવાના છે. તો અમે અમારી શાળા, અમારા પ્રિન્સિપાલ, અમારા શિક્ષકો, સ્ટાફ એવી આશા રાખે છે કે આગામી રાજ્ય સરકારની રાજ્ય લેવલની રમત, નેશનલ લેવલની રમતમાં પણ અમારી શાળાના વિદ્યાર્થીઓ વિજય થાય એવી અમારી આશા છે. આ સિવાય આ રમત દ્વારા અમે ખાસ થાન ગામ અને માતા પિતાને મેસેજ આપવા માગીએ છીએ કે ખરેખર બાળકોને મોબાઈલથી દૂર રાખી અને આ બાળકો રમતના મેદાન ઉપરની રમતો રમે. ખાસ કરીને આવા બાળકો જે છે સ્ક્રીન ટાઈમ ઘટાડે અને આ ઉપરાંત આ બાળકો જે પોતાના રમતગમતના શિડ્યુલ ઉપરાંત અભ્યાસમાં પણ પૂરેપૂરો રસ રાખે. અને હવે કોઈ પણ બાળકોને એના માતા પિતાની ફરજ છે કે ઓઇલી ખોરાક અને જંક ફૂડથી બચાવી પૌષ્ટિક આહાર આપે, જેથી આ બાળકો તંદુરસ્ત આયુષ્ય જીવે અને સારામાં સારી રમતો કરે અને અભ્યાસ પણ બહુ વ્યવસ્થિત કરે. તથાસ્તુ.
જયેશ મોરી, Divyang News, થાનગઢ, સુરેન્દ્રનગર.